ગઈકાલના ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરના લોકપ્રિય ધારાસભ્ય ઉપર જામનગરની જે સભામાંથી પથ્થર અથવા બૂટ ફેંકાયું, ત્યારબાદ ઘણા બધા લોકોએ વિવિધ પ્રકારની ચર્ચાઓ પકડી કે કર્મનું ફળ છે, લોકશાહી ઉપર હત્યા. આ બધાની વચ્ચે મારે અમુક સ્પષ્ટ વાત એવી કહેવી છે કે આપણે બધા જ એને ફાધર ઓફ નેશન તરીકે ઓળખીએ છીએ એવા પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબ, કે જ્યારે એક સમયથી જ્યારે તેની લોકપ્રિયતા ઓછી હતી ત્યારે સમગ્ર એશિયન નેતાઓએ ઇન્ડોનેશિયાના એક ફંક્શનમાં થયેલ એના ઉપર ખૂબ આલોચના કરી, ખૂબ ધર્મના આધાર ઉપર ખૂબ એવી એને આલોચના કરી. પરિણામ શું આવ્યું? એનું કદ એવડું થયું કે આજે આખો દેશ એને ફાધર ઓફ નેશન કહે છે. એવા જેવા દમદાર નેલ્સન મંડેલા સાઉથ આફ્રિકાના 27 વર્ષ જેલમાં રાખી મૂક્યા તે દેશની સરકારે. પરિણામ શું આવ્યું? વિશ્વના એવા નેતા બન્યા કે જે ટોપ 3 હોય, ટોપ લીડરશીપ હોય. ત્યારબાદ મહાત્મા ગાંધીજી, ઘણા બધા નેતાઓએ વિવિધ પ્રકારના એવા આરોપ, એવા પ્રકારનો ગાંધીવાદી પોતાની જે વિચારધારાને દમન કરવા માટે પોલીસ પ્રશાસન, અંગ્રેજો ખૂબ દમન કર્યું. પરિણામ શું આવ્યું? મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ. ઇન્દિરા ગાંધી પાર્ટીના વિરોધ પક્ષના તમામ લોકો વિરોધ કર્યો, પરિણામ શું આવ્યું? તાબડતોબ દેશની અંદર લોકપ્રિયતા. તો ગોપાલભાઈ ઇટાલિયા પર જે રીતનો હુમલો થયો, માની લો કે આજે ધારાસભ્ય છે, 2 કે 3 વર્ષ પછી અથવા 5 વર્ષ પછી કે 10 વર્ષ પછી બની શકે કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હોય, ત્યારે આપણે આ વાતને યાદ કરીએ કે એક સમય ઉપર જેની ઉપર હુમલો થયો, આજે એ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સુધીની પહોંચની પોસ્ટ સુધી પહોંચી શકે. એટલે શીખવાનું એટલું જ છે કે હુમલા કરનારા ક્યારેય મોટા ન હોઈ શકે, હુમલા સહન કરનારા, ત્યારબાદ તેના ઉપર ફરિયાદ ન કરનારા અને છતાંય તેને માફ કરનારા જ મોટા હોઈ શકે. એ પછી દુનિયાના કોઈ પણ લીડર હોય કે પછી અમારા અને તમારા લોકપ્રિય ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા હોય. એટલે ગોપાલભાઈ ઇટાલિયાની સાથે સમગ્ર ગુજરાત નહીં, આવનાર સમયમાં સમગ્ર ભારતની અંદર જેનું એવું ગુંજતું નામ થવાનું છે. કારણ કે 2 કે 3 કે 5 કે 7 વર્ષોની અંદરથી આ ગોપાલભાઈ ઇટાલિયા ગૃહમંત્રી કે પછી મુખ્યમંત્રી સુધીની લાયકાત ધરાવતો એવો યુવાન છે કે જે યુવાનની અંદર પરિપક્વતા, લોકોની વેદનાને સમજવા માટેની ડાયરી, લોકોની વેદના સાથે પોતાનો આક્રોશ અને એ આક્રોશ કાયદાની દ્રષ્ટિએ, સંવેદનાની દ્રષ્ટિએ અને લોકશાહીની દ્રષ્ટિ ઉપર સૌથી ઝડપથી, સૌથી ટકાઉ અને સૌથી સચોટ ઉપાડનાર આ યુવા ગોપાલ ઇટાલિયાની સાથે સમગ્ર ગુજરાત છે, હતું અને રહેશે. જય ગોપાલ, સત્યમેવ જયતે, જય હિન્દ, જય ભારત. તમારું શું કહેવું છે કે જેની ઉપર હુમલો થાય એ મોટો હોય કે હુમલો કરનાર મોટો હોય, માફી આપનાર મોટો હોય કે માફી માંગનાર મોટો હોય? કોમેન્ટ જરૂરથી કરજો.